નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વધુ એક વાવાઝોડાનું સંકટ. બંગાળની ખાડીમાં સક્રિય ડીપ ડિપ્રેશનના કારણે ફરી એકવાર વાવાઝોડાનું સંકટ ઊભું થયું છે. હવામાન વિભાગની માહિતી મુજબ આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. તેની અસરથી ઉત્તર ભારતના પર્વતીય રાજ્યોમાં વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. દક્ષિણના રાજ્યોમાં પણ આઠ નવેમ્બર સુધી ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે, પરંતુ લઘુત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી સુધી ઘટી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં નકલી આલ્પ્સ રોઝમરી વોટર બનાવતું કારખાનું ઝડપાયું છે. સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં દ્વારકેશ ઇન્ડસ્ટ્રીમાં મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરનું નકલી કારખાનું ઝડપાયું છે. પોલીસ અને કંપનીના માણસોએ રેડ કરીને પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને એક આરોપી સાગર ગજેરાની ધરપકડ કરી છે. આ ડુપ્લિકેટ વોટર ઓનલાઈન એકસો ને સિત્તેરમાં વેચાતું હતું. આ નકલી પાણીના ઉપયોગથી વાળ ખરવાની ગંભીર સમસ્યા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની ચેતવણી, યુદ્ધ તો થશે જ. તુર્કીમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે શાંતિ મંત્રણા થવાની છે, પરંતુ તે પહેલાં જ પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે યુદ્ધની ખુલ્લી ધમકી આપી છે. તેમણે કહ્યું છે કે શાંતિ મંત્રણા નિષ્ફળ જાય તો ખુલ્લું યુદ્ધ થઈ શકે છે. જો આપણી ધરતી પર આપણી વસ્તીને નિશાન બનાવવામાં આવશે તો આપણે એવું જ કરીશું અને યુદ્ધ થશે. આ દરમિયાન અફઘાનિસ્તાને પણ યુદ્ધની ધમકી આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી વેકેશન પૂરું, ગઈકાલથી નવું સત્ર પ્રારંભ થઈ ગયું છે. દિવાળી વેકેશન બાદ રાજ્યની ચોપન હજાર શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. બીજું સત્ર એકસો ને ચુમ્માલીસ દિવસનું રહેશે અને ત્યારબાદ ચાર મેથી સાત જૂન સુધી પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. શિક્ષણ વિભાગે તાજેતરના પારેખ રાષ્ટ્રીય સર્વેક્ષણ બે હજાર ચોવીસના રિપોર્ટ બાદ વાંચન, લેખન અને ગણન અભિયાન શરૂ કર્યું છે, જે છથી ચૌદ નવેમ્બર સુધી ચાલશે. આ અભિયાનમાં ધોરણ ત્રણથી આઠના ચાલીસ લાખ વિદ્યાર્થીઓને સામેલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદ ગણો મોટો અને ત્રીસ ટકા વધુ તેજસ્વી સુપરમૂન દેખાયો. બુધવારે રાત્રે વિશ્વભરમાં વર્ષનો સૌથી મોટો ચંદ્ર એટલે કે સુપરમૂન જોવા મળ્યો. આ ખગોળીય ઘટનામાં ચંદ્ર સામાન્ય કરતાં લગભગ ચૌદ ગણો મોટો અને ત્રીસ ટકા વધુ તેજસ્વી દેખાયો. સુપરમૂન ત્યારે થાય છે જ્યારે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. પાંચ નવેમ્બરે ચંદ્ર પૃથ્વીથી લગભગ ત્રણ લાખ સત્તાવન હજાર કિલોમીટર દૂર હતો, જે સામાન્ય પૂર્ણિમાના ચંદ્ર કરતાં ઘણું ઓછું અંતર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની વિદાય, ઠંડીનો ચમકારો શરૂ. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાંથી વરસાદે સંપૂર્ણ વિદાય લીધી છે અને હવે પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. અમરેલીમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં હવે બેવડી ઋતુનો અહેસાસ થશે, જેમાં સવારે ઠંડી અને બપોરે ગરમી અનુભવાશે. ઓક્ટોબરમાં ત્રણસો ને ઓગણચાલીસ ટકા વધુ વરસાદનો ચાર વર્ષનો રેકોર્ડ તૂટ્યા બાદ હવે ગુલાબી ઠંડી જોર પકડશે અને વરસાદની સંભાવના નહીવત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીતા રબારી પણ પ્રેમાનંદ મહારાજના શરણે જોવા મળ્યા. વૃંદાવનના પવિત્ર આશ્રમમાં ગુજરાતી લોકગાયિકા ગીતા રબારીએ પૂજ્ય હિત પ્રેમાનંદ ગોવિંદ શરણ મહારાજ સમક્ષ કૃષ્ણ ભજનો ગાઈને ભક્તિભાવથી સૌને ભાવ વિભોર કર્યા. સત્સંગ દરમિયાન મહારાજજીએ ગીતાબેનને આશીર્વાદ આપ્યા હતા. પરંપરાગત વેશભૂષામાં ગીતાબેનનું ભજન સાંભળીને સભા ભક્તિ રસથી છલકાઈ ગઈ. સોશિયલ મીડિયા પર આ દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભગવાન નરસિંહજીનો ભવ્ય વરઘોડાનું આયોજન. વડોદરાના માંડવી ખાતે આવેલા શ્રી નરસિંહજી મંદિરનો બસો ને અઠ્યાસીમો પરંપરાગત વરઘોડો ધામધૂમથી નીકળ્યો હતો. નિજ મંદિરથી પાલખી બહાર આવતા જ હજારો ભક્તો જાનૈયા બનીને જોડાયા હતા. ડ્રોન કેમેરાથી લેવાયેલા આકાશી દ્રશ્યોમાં વડોદરાના રાજમાર્ગો પર ભક્તિનો વિરાટ મહાસાગર જોવા મળ્યો. આ વરઘોડો મોડી રાત્રે તુલસીવાડી પહોંચ્યો હતો, જ્યાં તુલસી વિવાહની વિધિ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ એ માણસ છે જેણે કરોડો ડોલર ઠુકરાવીને દીધા છે ફક્ત તમારા માટે. વીએલસી મીડિયા પ્લેયરના સર્જક જીન બેપ્ટિસ્ટે કેમે કરોડો ડોલરની ઓફર ફક્ત એક કારણસર ઠુકરાવીને લોકોને એક મફત અને જાહેરાત મુક્ત પ્લેટફોર્મ આપવા માટે. ફ્રાન્સના આ ડેવલપરે વીએલસીને સંપૂર્ણપણે ઓપન સોર્સ રાખ્યું છે, જેથી દુનિયાભરના યુઝર્સ તેને વિના મૂલ્યે ઉપયોગ કરી શકે. અનેક મોટી કંપનીઓએ ખરીદવાની ઓફર આપી હતી, પરંતુ જીન બેપ્ટિસ્ટે પોતાના સિદ્ધાંતો સાથે સમાધાન ન કરતા તેને નકારી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાર યાદીમાં નામ રાખવાનું ફોર્મ કેવી રીતે ભરવું? ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બીએલઓ મતદારોને ઘરે જઈને ફોર્મ આપશે, જેમાં પહેલેથી જ નામ, સરનામું, એપિક નંબર અને જૂનો ફોટો પ્રિન્ટેડ હશે. મતદારે ફક્ત પોતાની જન્મ તારીખ, મોબાઈલ નંબર, વાલી અને જીવનસાથીની માહિતી અને નવો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો રહેશે.
જો મતદારનું નામ પહેલેથી જ યાદીમાં છે કે નહીં તે બીએલઓ જણાવી દેશે. ફોર્મ પર અંતે સહી અથવા તો અંગૂઠાનું નિશાન ફરજિયાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆર હેઠળ મતદાર યાદી ચકાસણી શરૂ, જાણો કયા પુરાવા માન્ય છે. ગુજરાતમાં ચાલી રહેલી એસઆઈઆર મતદાર યાદી ચકાસણી પ્રક્રિયા માટે મતદારો માન્ય દસ્તાવેજોમાં સરકારી ઓળખપત્ર, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, શૈક્ષણિક પ્રમાણપત્ર, રહેઠાણ કે જાતિ પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને કુટુંબ રજિસ્ટર સામેલ છે. બીએલઓ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર વચ્ચે દરેક ઘેર ત્રણ વખત મુલાકાત લેશે. નવા મતદારો માટે ફોર્મ સિક્સ, સુધારા માટે ફોર્મ એટ અને નામ કમી કરવા માટે ફોર્મ સેવન ફરજિયાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં લગ્ન પ્રસંગમાં બબાલ, એકનું થયું છે મોત. અમરેલીના બાબરા ફુલઝર ગામે લગ્ન પ્રસંગ દરમિયાન થયેલી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. ઘોડીને ટ્રેક્ટર અડવાની શરૂ થયેલી નાની બાબત બાદ ઝપાઝપીમાં એક વ્યક્તિનું મોત અને નવથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. એસપી સંજય ખરાત અને ડીવાયએસપી ચિરાગ દેસાઈ પોલીસ દળ સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા. ગામમાં તંગદિલી વચ્ચે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉડતા પ્લેનના દરવાજે લટકીને ટોમ ક્રૂઝનો સ્ટન્ટ રિક્રિએટ થયો. એક અમેરિકન યુટ્યુબર મિશેલ હેરીએ વગર પેરાશૂટે ઉડતા પ્લેનના દરવાજા પર લટકીને ટોમ ક્રૂઝના ખતરનાક સ્ટન્ટને રિક્રિએટ કર્યો. આ ખતરનાક વિડીયો ઇન્ટરનેટ ઉપર વાયરલ પણ થઈ રહ્યો છે. તેત્રીસ વર્ષીય મિશેલ બસો ને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને છસો મીટરની ઊંચાઈએથી ફક્ત બે હાથથી Lockheed C one three zero લશ્કરી વિમાનના દરવાજા પર લટકતી જોવા મળી હતી. આ સ્ટન્ટ જોઈને લોકો તેની હિંમતથી સ્તબ્ધ થઈ ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.